તો Junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના ગોરજ ગામે પીજીવીસીએલની ગંભીર બેદરકારી સામે આવી છે, જ્યાં એક ગરીબ ખેડૂત છેલ્લા 5 વર્ષથી મોટર લાઇટ કનેક્શન માટે અરજી કરી રહ્યા હતા અને છતાં આજ દિન સુધી કનેક્શન આપવામાં આવ્યું નથી. ખેડૂત પાસે અંદાજે 25 વીઘા જમીન છે, કૂવો છે અને પૂરતું પાણી છે અને છતાં લાઇટ કનેક્શનના અભાવે સિંચાઈ થઈ શકતી નથી, જેના કારણે ઘઉંનો ઊભો પાક આંખ સામે સુકાઈ રહ્યો છે. ખેતી જ એકમાત્ર જીવનધાર હોવાથી ખેડૂતની હાલત કફોડી બની છે. ખેડૂત છેલ્લા 5 વર્ષથી પીજીવીસીએલ કચેરીના ચક્કર કાપી રહ્યા છે. વારંવાર લેખિત અને મૌખિતની રજૂઆત છતાં કોઈ પરિણામ મળ્યું નથી. કૂવામાં પાણી છે, જમીન તૈયાર છે, મહેનત પણ પૂરી છે, છતાં માત્ર વીજ કનેક્શનના અભાવને લીધે આખો પાક બરબાદ થઈ જવાની કગાર પર છે. આ પરિસ્થિતિમાં હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે ખેડૂત જાય તો ક્યાં જાય? સરકાર અને તંત્ર ખેતી બચાવવાની વાત કરે છે, પરંતુ જમીન પર હકીકત એ છે કે એક ખેડૂતનો ઊભો પાક સુકાઈ રહ્યો છે અને જવાબદાર તંત્ર હજુ પણ મૌન છે. હવે જો તત્કાલિક રીતે પીજીવીસીએલ દ્વારા લાઇટ કનેક્શન કાપવામાં નહીં આવે, કનેક્શન જો અપાશે નહીં, તો ખેડૂતને ભારે આર્થિક નુકસાન ભોગવવું પડશે અને તેની જવાબદારી કોણ લેશે તે પ્રશ્ન હવે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.
હવે મારું પોઝિશન એ છે કે આ 25 વીઘા જમીન છે મારી પાસે ગોરજની હિમની. હવે મેં નવું કનેક્શન અને નવો કૂવો કર્યો, ત્યાં 2021માં ટીસી ઊભું કરી ગયા અને 12 પોલ ઊભા કરી ગયા. એક બીજું પછીનું ટીસી ઊભું કરેલું છે, પણ પાવર મને મળતો નથી. એ 11નું જોડાણ કરતા નથી, બરાબર. તો એને માટે મારે શું પગલાં લેવા જોઈએ? આ 25 વીઘા ઘઉં મારે અહીં અત્યારે પાણી છે, પણ હમણાંથી હવે 2-3 દિવસથી પાણી ઘટશે, એટલે મારે ત્યાંથી પાણી લેવાનું છે. તો અહીંથી હું સર્વિસ નાખું, મારી પાસે 15 હોર્સ પાવરનો લોડ વધારો આપેલો છે જૂના કનેક્શનમાં, તો 2000 ફૂટ સર્વિસ નાખું તો પાવર મારે ઘટે. તો હવે એ કૂવો ભરેલો છે, એમાંથી પાણી મને મળતું નથી, તો એનું શું? હવે એ કેસમાં ને ડેપ્યુટી કલેક્ટરમાં નાખ્યો માંગરોળ જીએબીએ, તો ડેપ્યુટી કલેક્ટરમાં 3 નોટિસ આવી, 3 વખત મેં ધક્કા ખાધા, પણ મને કોઈ જવાબ મળ્યો નથી.